નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા સૈયદ સાહિલ અલી સાથે. શ્રી પીઠેશ્વરી કેળવણી મંડળ સંચાલિત વિદ્યામંદિર પીઠાઈ ખાતે વાર્ષિક રમત ઉત્સવ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી પીઠેશ્વરી વિદ્યામંદિર પીઠાઈ ખાતે વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે વાર્ષિક રમત ઉત્સવ ઇનામ વિતરણ તેમજ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે શુભેચ્છા સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો. સાથોસાથ આ શુભેચ્છા કાર્યક્રમમાં આચાર્ય દિલીપભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે જમણવારની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન ખેડા જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી રાજેશભાઈ એમ પટેલ, અતિથિ વિશેષ ખેડા જિલ્લા બક્ષીપંચ મંત્રી ભાજપ ગોવિંદભાઈ શર્મા, પૂર્વ પ્રમુખ કપડવંજ ભાજપ આશીષભાઈ શાહ, વિનોદભાઈ શાહ, સવિતા સેલ્સ નડિયાદ, સરપંચ સતીશભાઈ પટેલ તથા શ્રી પીઠેશ્વરી વિદ્યામંદિરના પ્રમુખ ગોરધનભાઈ પટેલ, મંત્રી મંગળસિંહ ડાભી, આચાર્ય દિલીપભાઈ પટેલ, મંડળના ઉપપ્રમુખ જુવાનસિંહ પરમાર, રમણભાઈ ડાભી, પ્રવીણસિંહ પરમાર, રણછોડભાઈ પટેલ, નરેન્દ્રભાઈ પટેલ સહિત શ્રી પીઠેશ્વરી કેળવણી મંડળના તમામ કારોબારીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સૈયદ સાહિલ અલી સાથે હું વૈશાલી પોબારુ પીઠાઈથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ વધુ સમાચારો જોવા માટે.
समाचार है लोकतंत्र का चौथा स्तंभ।
वक्त बदला, दौर बदले, हालात बदले, सरकारें आई चली गई,
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे।
दिन रात में बदले, सावन पतझड़ में बदला,
ना हम कभी पीछे हटेंगे।
हर दिन हर पल बदलाव आते गए, नहीं बदला तो वो था हमारा और सच का साथ। अब हम राज्य और प्रांत से निकलकर संपूर्ण भारत में आ रहे हैं और लेकर आ रहे हैं वही सच की आवाज़, एक नए नाम और नए अवतार में। नाम नया, पहचान वही, क्योंकि गुजरात प्लस अब हो गया है सच्चा हिंदुस्तानी।
सदैव सच के साथ सच की आवाज, सदैव सच से रूबरू करवाएंगे। हम है सच की आवाज।
आपका अपना गुजरात प्लस अब है सच्चा हिंदुस्तानी, वही आवाज़ जो है, थी और रहेगी सदैव सच के साथ।